નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પહેલી તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારનો રોજ હરાજીનું કામકાજ ચાલુ છે. જીરાની આવક વિશેની વાત કરીએ તો પાંચસો બોરીની આવક છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના જીરા ભાવ. મિત્રો, સવારથી વરસાદની રમઝટ ચાલુ છે. તમારા ગામમાં વરસાદ હોય તો અમને જરૂરથી જણાવજો. આ વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આ બાવન પચાસ હાલ. હું કે
વાહે નો ઉભો રહેતો તેજા. અહીંયા હાલો કમનભાઈ, ઓગણત્રીસ દાગીના.
બાવન પચાસ કીધા, બાવન પચાસ, બાવન પચાસ યોગેશ્વર.
પાંચ હજાર ને બસો રૂપિયા પૂરા હો. પાંચ હજાર ને બસો રૂપિયા પૂરા થયા હે. જોઈ શકો છો અમારે પાંચ હજાર ને બસો રૂપિયા પૂરા.
બે હારે કહી દો. ઓગણત્રીસ, ઓગણત્રીસ. હાલો કમનભાઈ, જો હાલો, સૂકો માલ છે.
બાવન પચાસ પચાસ માં હું કે
જો તેજા, જો ખરેખર માલ. હા, ખરેખર સૂકો માલ છે.
બાવન પચાસ આના બાવન પચાસ માં પ્રશાંત કરો. હાલો.
પાંચ હજાર બસો રૂપિયા પૂરા, પાંચ હજાર ને બસો રૂપિયા પૂરા થયા છે.
એક વખત આવે, ઘડીક ઊભો રહે.
અડતાલીસ, પિચોતેર, ઓગણપચાસ, પચીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, ઓગણપચાસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, પાંચ હજાર દસ, વીસ, પાંચ, વીસ, ત્રીસ, ચાલીસ, પાંચ ચાલીસ, પચાસ, એકાણું, એકાવનસો, પાંચ હજાર એકાણું પટેલ કે એમ લખો.
પાંચ હજાર ને માથે એકાણું રૂપિયાનો ભાવ થયો છે. પાંચ હજાર ને માથે એકાણું રૂપિયાનો ભાવ થયો.
એકાવન, ત્રીસ, ચાલીસ, પચાસ, એકાવન, પચાસ, સિત્તેર, એકાવન, સિત્તેર, એસી, નેવું, બાવનસો દસ. અને ગળું ખરાબ થઈ ગયું લાગે. બાવન દસ.
બાવનસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. બાવનસો ને અગિયાર રૂપિયાનો વેચાણ.
સાઠ, ચોપનસો, ચોપનસો દસ,
ચોપનસો ને એક રૂપિયા સુપર ક્વોલિટી માલ છે. ચોપનસો ને એક રૂપિયામાં વેચાણું છે. માલમાં કાંઈ ઘટે નહીં. ચોપનસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે આ માલ જોઈ શકો છો.